તો ગુડ ઇવનિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને અત્યારે ઇવનિંગ થઈ ગયું છે અને અમારે જવાનું છે અત્યારે મારા નણંદના ઘરે ટીબડી. એમના જેઠના દીકરાના અને દીકરીના સાથે લગ્ન રાખ્યા છે, તો અમારે લોકોને જવાનું છે. તો અત્યારે અમે લોકો નીકળશું, થોડી વારમાં ત્યાં પહોંચશું. આજે ગરબા છે, કાલ જાન આવે છે અને પરમ દિવસે જાન જાય છે. અમે લોકો તો અત્યારે દીકરીના લગ્નમાં જવાના છીએ. તો કાંઈ નહીં, તૈયાર થઈ ગયા છીએ અને હમણાં નીકળીએ છીએ. તો કાંઈ નહીં, હાલો મળીએ થોડી વારમાં. ગાઈઝ, પહોંચી ગયા છીએ હવે અમે મારા નણંદના ઘરે. લઈ લે. એ તમારા ઘર લગ્ન છે, તમે આ કેમ ગાઉનમાં?
પણ થાકી ગયા, લુગડા બદલાય બદલાય ગાઉન આવી ગયા. હવે કઈ વાત છે હવાની વાત છે, આ ત્રીજી ચોથી જોડી કપડા છે.
એવું છે? કેમ છે સંજયભાઈ?
સારું સારું બેન હો.
હા. કેમ છે બધાયને? સારું.
હાલો સોડા પીવા.
હા.
આવ્યા છે ટીબડી વરાજાન માસી સૌ.
સારું સારું.
Big fan.
Thank you. કેમ છે? સારું ને? તબિયત પાણી હારા?
વાંધો ન હોય.
જૂનો જાણીતો ઈ જ છે. સોડા.
માસી.
તમે વરરાજાન માસી, કેમ છે?
વરાજાન માસી છે ઈ.
તમે બ્લોગ જોવો છો મારા? હે, તો વાંધો નહીં.
બધા વરાજન માસી બધા.
સારું. માવો ખાધો એમ ને? મીનાબેન કેતા હો તો માવો ઓછો ખાય.
બહુ ખાય છે, શું કરવું બેન? નથી બંધ કરતા.
અત્યારે અમે લોકો હેર સ્ટ્રેટ કરતા હતા ને મશીનમાં કંઈક થયું છે, શોર્ટ સર્કિટ થઈ ગયો. 6 વર્ષથી મશીન હાલતું હતું. પિનમાં એવું નથી, પિનમાં વાંધો હતો ને ઓલો.
આ શરૂ જો શરૂ.
તો મૂકજે, મૂકજે, મૂકજે હેઠું.
હેઠો મૂકો.
Short circuit. તો ગાઈઝ, હવે અત્યારે 8 વાગી ગયા છે અને હવે જમણવાર શરૂ થઈ ગયો છે. થોડી વાર અમે લોકો જમવા જશું. કાલે તમારે તૈયાર થવાનું બાકી હશે ને જમીન પછી? આખા ઘરમાં વાળ વાળ થયા છે, કેમ કે આ છે ઓલું શિયાળો છે ને, એટલે બધાને વાળ ખરતા હોય. હું તો કહીશ મારા નણંદ બિચારાનો અડધા થયા અને અડધા ન થયા, કેમ કે મશીન ખરાબ થઈ ગયું. કા મસ્ત થઈ જતો નકર. આ એ તો માથું ધોવે છે, કેમ કે એને વાળ છે ને ન મજા આવે એને વિકરી રહી ને. તો અત્યારે છે ને આ ગલીમાં એકદમ અંધારું છે અને અમારે અહીંથી જવાનું છે વાં, લાઈટો દેખાય છે ત્યાં જમવા. તો બસ અત્યારે 8:30 જેવું થયું છે, થોડી વારમાં જમી લેશું. જમીન પછી તૈયાર થવાનું જે બાકી છે, તૈયાર બિયાર થઈ જાવ. રોહિત તૈયાર છે.
ના ના.
જમી લીધું તમે લોકો બધાએ? બહુ વહેલા જમી લીધું એમ?
બધા જમી લીધું. તમે રમી આવો બધા.
આમ જઈને જમી આવી હવે.
એ તમે ખાધું કે નહીં રોહિત? હજી બાકી છો?
જમી લીધું? ખાઈ લીધું એમ ને?
વાહ ભાઈ વાહ, હે.
કેમ માવ, કેવું લાગ્યું?
બહુ સારું.
સંજયભાઈ જોરી આમ. હો, અમે જમી લઈએ ને એમ. હા, તો ગઈસ અહીંયા કરી છે ગણેશ સ્થાપના
તમે કઈ આવ્યા?
અને બેઠા છે બધા અહીંયા, બારે બેઠા છે બધા. મંજુબેન, તમે મસ્ત લાગો છો.
કેમ છો? હારું? સારું. આ અમાર ભાણેક્યું છે, આ અમાર મોટી ભાણકી છે, પછી આ અમાર નણંદ છે, પછી ઓલા મારા મોટા નણંદ છે, પછી આ ભાણકી છે,
કેમ છે બધાયને? ઓહો, એ કેમ છે બધાને? સારું ને? તો વાંધો નહીં.
તમારો વિડીયો જોઈ છે, કાલ આવશે વિડીયો બધા. કેમ છે?
સારું.
આ બેન તો બહુ આવે છે. હવે જાણેતા છે ઈ.
હા, આ લોકો બધા તૈયાર થાય છે ને, જે અમારા લોકો તૈયાર થવાનું બાકી છે. ખાઈ પીને જાવું તૈયાર થવા. તમારે કેમ છે? સારું? તબિયત પાણી હારા?
તબિયત પાણી સરસ.
તો વાંધો નહીં.
જમી લીધું કે જમવાનું કેતા?
બાકી છે કે જમી લીધું?
જમવાનું બાકી છે.
ઠીક. કે નામ કામ માથે આવ્યું ને પણ. કેમ છે?
આ વરાજાન બાપા
બહુ મજા હો.
સારું?
સારું સારું.
તબિયત પાણી?
તબિયત પાણી એક નંબર.
તો વાંધો નહીં.
તો અંદર પડ્યા છે, હાલો. તો કે હું ઘડીક જઈ આવી, મારે ઘડીક બેહી આવી.
તો ગઈસ અત્યારે અમે લોકો જમવા બેઠી ગયા છીએ. ગાજરનો હલવો, પનીરનું શાક, પુલાવ, ભજીયા અને રોટલી ને ઘણું છે.
આ છોકરીને ખવડાવી દો, મારે તૈયાર થવા જાવું છે ને તે.
અમારા લોકોને ખાવું છે ઓછું એટલે ઓછું લીધું નહીં એમ.
આમ બાપા બહુ નથી ભાવતું, પછી રમવાનું દગ થાય.
એટલે કાંઈ નહીં, બસ જો જમી લઈએ અને મળીએ થોડી વારમાં. તો ગાઈસ હવે અત્યારે અમે લોકો બધા તૈયાર થઈ ગયા છીએ અને બસ રાહ છે હવે ડીજે શરૂ થાય ને એની. હમણાં થોડી વારમાં ડીજે શરૂ થશે, પછી અમે લોકો બધા ત્યાં વ્યા જશું. અને અત્યારે તો જો અડધા તૈયાર થઈ ગયા છે અને અડધા તૈયાર થાય છે એવું છે. તો તૈયાર થાવ ને ભાઈ હવે.
હજી મારે બાકી છે બધું તૈયાર થવાનું. ભાભી છે તૈયાર થઈ ગયું.
ઠીક.
કે હા બેન વાળા હતા, હાડી વાળા કેતા હતા.
તો ગઈઝ આજનું મારું લુક કંઈક આવું છે. સાડી પહેરી છે જેવી તેવી આવડે એવી. તો ગાઈસ હવે આવી ગયા છીએ અમે લોકો ગરબામાં.
તો ગાઈસ, હવે અત્યારે એક જ રાઉન્ડ માર્યો છે હજી. રાસ ગરબા રમતા હતા, લાઈટ વહી ગઈ કા? લાઈટ વહી ગઈ ના છે ને ડીજે ની લાઈટ શરૂ છે હવે. જો ડીજે ની લાઈટ કરી છે ને બધા બધા બેઠા છે હવે બહુ કરી નહીં. મસ્ત એક રાઉન્ડ હજી મારે ને લાઈટ વહી ગઈ. કેમ છે? મજામાં? હા. તો ગરબા નથી રમવા? નથી આવડતા? થાકી ગયા? તમે થાકી ગયા કે બહુ ગરબા રે મને?
મારા મહેનત જ એટલી છે.
તો ગાઈસ, હવે છે ને આ છોકરીઓ છોકરીઓ બધી હમણાં ડાન્સ કરવાની છે, તે મસ્ત હમણાં વિડીયોમાં હું તમને બતાવીશ.
એક વાગવા આવ્યો છે અને અત્યારે નાસ્તા પાણી શરૂ થઈ ગયા છે. તો મંચુરિયન છે, એકદમ મસ્ત તીખું અને એકદમ. ગાઈસ, મંડપ ડેકોરેશન એ થઈ ગયું છે, યલો કલરમાં સરસ કર્યું જો. તો ગાઈઝ, અત્યારે ફૂલ ગરબા અને ડાન્સ ને કરીને હાવ થાકી ગયા છીએ અને હવે અત્યારે તો મંચુરિયન ખાઈ લીધું છે આમ લોકોએ, ડીજે વયું ગયું છે અને હવે અત્યારે અમે લોકો જાય છીએ ઘરે. હવે જો અહીંયા ફોટોશૂટ શરૂ છે બધાનું, વારો ન થવા દેતા યાર આ લોકો. તો કઈ નહીં, હવે જાશું ઘરે અને હુઈ જાઉં, કેમ કે કાલ જાન આવે છે. તો કઈ નહીં, મળીએ હવે સવારે. અહીંયા જો બધા ગાદલા લઈને ઘરે જાય છે.
ઈ જો આ ગાડલાનો પરિચય દેવા વાળા છે.
રોહિતે બે ગાડલા લીધા, એક માથે મૂક્યું છે અને એક લીધું છે ભદીએ.